ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છવ્વીસ ત્રણ બે હજાર ચોવીસ, સવારે છ વાગ્યા છે. હવે વૈષ્ણોદેવીનો ડુંગર ચડવા જાશું, માતાજીના દર્શન કરશું. ને પહેલાં જો આ યાત્રી પરચી કઢાવવાની હોય છે, એ અહીંયા આપણે આગળના મોટો એક ચોક છે ને ત્યાં જ આવશે. ત્યાંથી તમારે આધાર કાર્ડ લઈને જવાનું છે, એટલે તમને એક આખું કાર્ડ આપશે, એ તમારે ગળામાં પહેરી રાખવાનું છે. જો આ રીતનું તમને કાર્ડ આપશે, એ તમારા ગળામાં પહેરી રાખવાનું, આખું ડુંગર ચડો, પાછા નીચે ઉતરો ત્યાં સુધી. નીચે ઉતરીને પછી ત્યાં એક કલેક્શન માટે હોય છે, ત્યાં તમારે પાછું આપી દેવાનું છે. એ ફ્રી ઓફ ચાર્જ હોય છે, એનો કોઈ ચાર્જ લેવામાં નથી આવતો. ને તરત જ નીકળી જશે. આધાર કાર્ડ લઈને જવાનું, દસ મિનિટમાં તમને કાર્ડ આપી દેશે. જો હવે મેં કાર્ડ લઈ લીધું છે ને હવે આગળ પગથિયા ચાલુ થાય છે અને એ સાઈડ જઈએ છીએ. પાર્ટ વનમાં તારીખમાં થોડી ભૂલ થઈ ગઈ હતી, એટલે ત્રીજો મહિનો તમારે ગણવાનો છે, એમાં ચોથો મહિનો લખાઈ ગયો હતો. આમાં તો ત્રીજો કરી નાખ્યો છે. જ્યાં રાત્રે પણ યાત્રાળુ ડુંગર ઉપર ચડતા જ હોય છે, માતાજીના દર્શન ચોવીસ કલાક ચાલુ હોય છે. જો નીચે આ ફોટોગ્રાફી માટેના બધા દુકાનો છે બધી, જ્યાં સામે દેખાય ને એ ત્યાં તમારું ચેકિંગ કરશે, થેલા અને બધું.
જય માતાજી. હાલ.
સવાર સવારમાં તો બધા ફોર્મમાં છે. ઉતરશું ત્યાં જોઈએ હવે કેવી દશા થઈ જાય છે, કારણ કે ચૌદ કિલોમીટર ડુંગરમાં ચડવાનું છે, પાછું ચૌદ કિલોમીટર નીચે ઉતરવાનું છે. જો અહીંયા હવે આ પોઈન્ટ આવ્યો ને, અહીંયા તમારો થેલો, પર્સ બધું ચેક કરશે, પછી તમને આગળ ઉપર જવા દેશે. આ ફોટોગ્રાફીના બધા સ્ટોલ હોય છે, ત્યાં તમને ફોટોગ્રાફી કરવા દે. જો આ ઘોડા આ રીતના ટટ્ટુ હોય છે, એ તમને ઉપર લઈ જાય છે, પણ અમારે તો ચાલતા જ જવાની વાત હતી, એટલે અમે તો ચાલતા જ ગયા. ઘોડા હોય છે, હેલિકોપ્ટરમાં પણ તમે જઈ શકો છો ને એ સિવાય ઇલેક્ટ્રિક કાર પણ ચાલે છે. એનું બધાનું એડવાન્સ બુકિંગ કરાવવું પડતું હોય છે. તો મેડમ થાક ખાવા બેસી ગયા છે.
મેડમ ફૂલ ફોર્મમાં છે, કારણ કે હજી તો હું થોડુંક જ ચડ્યા છે એટલે વાંધો નથી. મેડમ, અહીંથી થોડા આગળ જશો ને એટલે ત્યાં ઇલેક્ટ્રિક કારનું સ્ટેન્ડ આવશે, ત્યાંથી એ ઉપર સુધી લઈ જાય છે. એમાં એડવાન્સ બુકિંગ કરાવવું પડે તમારે અને એ ટાઈમે તમારે ત્યાં હાજર રહેવું પડે. જો હેલિકોપ્ટર હવે ફેરા નાખવા માંડ્યું છે. ઉપર ક્યાંય તડકો નહીં લાગે, કારણ કે ઉપર બધે જ પતરા નાખેલા છે, કારણ કે ઉપરથી ઘણી વખત પથ્થર પડતા હોય છે એટલે પતરાની ઉપર રહી જાય માણસોને. જો દૂર દૂર બરફ દેખાય છે, ક્યારેક ક્યારેક ઠંડો પવન લાગે. બહુ ઝાઝી ઓવર ઠંડી નથી એમ કે સહન ના થાય એવી ઠંડી. ફૂલ શિયાળો હોય ત્યારે ટોટલી આ બધા બરફ અહીંયા ડુંગર ઉપર બરફ જામી જાય છે, બરફ વર્ષા થાય છે અહીંયા. પછી ફૂલ શિયાળો હોય ને ત્યારે ફેબ્રુઆરી પછી ઓગળી જાય છે. થોડુંક ચઢાણ હોય એટલે શ્વાસ ચડે થોડોક, પણ વાંધો ના આવે. આમ સીધે સીધો રસ્તો જ છે, પગથિયા નથી આવતા ક્યાંય. શોર્ટકટ કરવા જાવ ને તો પગથિયા આવે. આમાં અમુક જગ્યાએ શોર્ટકટ આવે, પણ ત્યાં આમ સીધા બહુ કરાર પગથિયા હોય એટલે એમાં અમે ક્યારેય ગયા નહોતા.
આ રીતે વૈષ્ણોદેવી ટ્રસ્ટ દ્વારા ભોજનાલય પણ બધે હોય છે. કેશ કાઉન્ટરમાંથી કાઉન્ટરમાંથી પૈસા ભરીને તમે નાસ્તો કરી શકો છો. એટલે નીચેથી ન કંઈ લઈ આવો તો ચાલે. જો બસ જો આ ચાલુ થઈ ગઈ છે ગાડીઓ. અમુક માલવાહક હોય છે, કારણ કે ઉપર જમવાનું બધું હોય છે એટલે એનો માલ બધો ચડાવતા હોય છે આ લોકો, એટલે એ ટેમ્પા ચાલતા હોય છે. પણ રસ્તા બનાવ્યા છે એ લોકોએ ડુંગર કટ કરીને, ને ઉપર જો જાળી બાંધી છે એટલે ઉપરથી પથ્થર ન પડે ને એટલા માટે. ને રસ્તા ચોખ્ખા પણ એટલા હોય છે, સતત સફાઈ કામ ચાલુ હોય છે, ક્યારેય તમને કચરો જોવા નહીં મળે. ને ઉપર ચડવામાં બે રસ્તા છે નીચેથી. એમાં અર્ધકુમારીવાળો રસ્તો છે ને એ સાઈડ નહીં જવાનું, ત્યાં છે ને ટટ્ટુ બધા વધારે ચાલે છે એટલે રસ્તો પણ સાંકડો છે. ને બીજો રસ્તો જે ડાબી સાઈડનો રસ્તો છે ને એ નવો રસ્તો છે, ત્યાં ઇલેક્ટ્રિક કાર એ મળશે એ સાઈડથી તમને, ને એ સાઈડે જવાનું તમારે. ને રસ્તામાં બહુ લાંબો ફેર નથી, એકાદ કિલોમીટરનો ફેર છે. જ્યાં વૈષ્ણોદેવીનું મંદિર દેખાય છે, આમાં પાછળની સાઈડે મંદિર આવે છે. અહીંયા આ લોકો ભવન કહે છે, મંદિર નથી કહેતા. માતાજીનું ભવન આવી ગયું એવું કહે આ લોકો. વૈષ્ણોદેવીથી પાછું ઉપર જવા માટે આ રોપવે ચાલે છે, ત્યાં ભૈરવનાથનું મંદિર છે. એ થોડુંક જ છે, પણ રોપવેમાં જાય તો આખો નજારો જોવાની મજા આવે. લાઇનમાં ઊભું પડે જાજુ, દોઢ બે કલાક લાઇનમાં ઊભા રહીએ ત્યાં વારો આવે. પણ આમ ટ્રોલી મોટી છે એટલે આમ વાંધો ના આવે. ને રિટર્ન પાછા જે અર્ધકુમારીવાળો રસ્તો છે ને એ સાઈડ ના જતા, કારણ કે અમે એ સાઈડથી ગયા હતા તો ત્યાં ટટુવાળા અને બધા બહુ હેરાન થાય છે, કારણ કે લગાડી દે ક્યાંક, કારણ કે એ ઝડપથી ચાલતા હોય છે અને રસ્તો સાંકડો છે. જ્યાં નજારો જોવાની મજા આવે રોપવેમાંથી. ઉપર ભૈરવનાથ ને ઉપર બહુ સરસ દેખાય છે બધું ચારે બાજુ, એટલે જઈ આવાય ત્યાં.
રોપવેમાં એક સાથે પચાસક જણા બેસી જાય છે, પચાસથી પણ વધારે હશે, એટલે સ્પીડ થાય છે, વાંધો ના આવે. મોટી મોટી ટ્રોલી હોય છે, એમને ઊભું જ રહેવાનું, પાંચ મિનિટમાં ઉપર પહોંચાડી દઈએ. જ્યાં ઉપર છેક પહોંચી ગયા છે. જ્યાં વાંદરાનું ખાસ ખ્યાલ રાખજો, ચશ્મા લઈ જશે, પ્રસાદ હાથમાં હશે તો લઈ જશે, પાણીની બોટલ હશે તોય લઈ જશે, સીધા તમારી માથે પડશે ને હાથમાંથી ઝટ મારીને લઈ જશે. એટલે કોઈ વસ્તુ હાથમાં ન રાખતા, નકર એ જશે. થેલામાં જ રાખવાની. નાસ્તો કરવા બેઠા હોય તો એ ખાસ ખ્યાલ રાખજો. મેં ખાલી પાણીની બોટલ હાથમાં રાખી હતી તો ઝટ મારીને લઈ ગયો. એટલે કોઈ વસ્તુ હાથમાં હશે ને એ તમારી લઈ જશે, મોબાઈલ હશે તો મોબાઈલ લઈ જશે. જ્યાં સામે દેખાય એ હેલિકોપ્ટરનું સ્ટેન્ડ છે, ત્યાંથી થોડું ચાલીને માતાજીના દર્શન તમે કરી શકો. હેલિકોપ્ટરમાં આવ્યા હો ને તો જ્યાં હેલિકોપ્ટર ઉડે છે. શિયાળામાં બધા ડુંગર ઉપર બરફ જામેલો હોય છે, અત્યારે હવે ના હોય, ઓગળી ગયો. રિટર્નમાં હવે અંધારું થઈ ગયું છે. આ અર્ધકુમારીનું મંદિર છે, પણ અહીંયા આગળથી પરચી લેવી પડે, પ્લસ બે દિવસે તમારો વારો આવશે એવું છે. એટલે કાં અગાઉ ઓનલાઈનથી પરચી કઢાવી લ્યો તો ચાલે, તો એ ટાઈમિંગ બધું સેટ થતું હોય તો થાય. જ્યાં નીચે કટરા સિટીનો નજારો જુઓ, કારણ કે ઉતરવામાં પાછી અમારે રાત્રિ થઈ ગઈ હતી. વહેલી સવારે છ સાડા છ સ્ટાર્ટ કર્યું હતું, ઉતરવામાં નવ જેવા વાગી ગયા હતા, નવ નવ સાડા નવ. બસ જો આ રસ્તો અહીંથી બે અલગ અલગ રસ્તા પડે. પછી નીચે ઉતરીને અમે બધાએ પગના મસાજ કરાવ્યા હતા, એ કરાવાય, બહુ મજા આવશે. પગને બહુ ફ્રેશ કરી દેશે અંદરથી. દસ પંદર પંદર મિનિટનો ટાઈમિંગ હોય છે, અતિ મજા આવી હતી એમ.
ચાલો પાછા હોટલે પહોંચી ગયા છે. હવે આવતીકાલે શિવખોડી જાશું અમે. હોટલ બધી ઓનલાઈન જ બુક કરાવી હતી, સારી છે હોટલ મોસ્ટ ઓફ. હોટલમાંથી નજારો દેખાય છે આમ બહારનો ડુંગરનો. ચાલો બીજે દિવસે તૈયાર થઈ ગયા છે મેડમ. હવે આજે શિવખોડી એ અહીંથી લગભગ એંસી કિલોમીટર, કટરાથી એંસી કિલોમીટર થાય છે. એ અમે બસ જો હવે સવારમાં ગાડીમાં નીકળી ગયા છીએ. એ રસ્તો બધો બહુ સરસ મજા આવે એવો છે જોવાનો. સાઇટ સીન બધા બહુ સરસ છે. અમુક રસ્તા અમુક કાઢેલા છે બધા, બહુ સરસ છે. જ્યાં ઓવરબ્રિજ આખો છે. દૂર દૂર બરફ દેખાય છે. ત્યાં શિવખોડી બરફ નથી. ને આવતીકાલે જે અમે જાશું patanitop, ત્યાં બરફ જોવા મળશે. ત્યાં એવા છેલ્લા પંદર દિવસ માટે બરફ છે એવું કહેતા હતા, પછી ઓગળી જશે ત્યાં. જો દૂર દૂર બરફ દેખાય છે, એ બધું હાઈટ ઉપર છે એટલે ત્યાં હજી બરફ ઓગળ્યો નથી. રસ્તા બહુ સરસ છે, ટ્રાવેલિંગ કરવાની સારી બહુ મજા આવે છે. વચ્ચે ચા પાણી નાસ્તો કરવા ઊભા રહ્યા હતા હોટલે. હોટલ બહુ ઓછી આવે છે, ક્યારેક જ હોટલ જોવા મળે છે. ને આપણે તો અહીંયા પંદર મિનિટ થાય તો હોટલ, પંદર મિનિટ થાય તો હોટલ, એવું નથી. અહીંયા બહુ ઓછી હોટલો છે. ત્યાં હોટલ પાસે બધા સૂકા મેવાની દુકાન હોય છે. પણ થોડું કોસ્ટલી લાગ્યું, બહુ ચાર્જિસમાં જાજુ બધું હેવી હતું. અમુક બધા સૂકા મેવાને ખાંડમાં બોળીને કરેલી હોય છે બધે, પણ એમાં ગળું પકડાઈ જાય એવું લાગ્યું હોય. એકાદું ચાખ્યું ને તો મજા ના આવી.
ચાલો શિવખોડી પહોંચી ગયા છે અને ઘોડા ઉપર બેસીને જાય છે, કારણ કે ત્યાં પાંચ કિલોમીટર જેવું થતું હતું, પાંચથી છ કિલોમીટર. ને ગઈકાલે વૈષ્ણોદેવીનો ડુંગર ચડ્યા હતા એટલે પગ દુખતા હતા, એટલા માટે અહીંયા પછી ઘોડાની ટ્રાય કરી, કીધું કેવીક મજા આવે છે. પણ ઘોડામાં એ ઉચક નીચક થાય એટલે પગમાં થોડુંક લાગે ખરી આપને. ને ઘોડો થોડોક હાઇટવાળો હોય ને એવો ન પસંદ કરાય, નીચો ઘોડો હોય ને એ પસંદ કરાય તો વાંધો ના આવે. ઓલો હાઇટવાળો હોય ને એ થોડોક ઉચક નીચક વધારે થાય, એટલે એમાં મજા ન આવે થોડીક. પંદર વીસ મિનિટ જેવું થયું હતું ત્યાં તો શિવખોડી પહોંચાડી દીધા હતા. જાજો ટાઈમ ઘોડામાં બેસવાનું હોય તો તકલીફ પડે, મજા ના આવે. જો શિવખોડી ઘોડા આવતા હતા ત્યાં પહોંચીને, હા હા મેડમ જો ને. શિવખોડીમાં ત્યાં એક શંકર ભગવાનનું મંદિર છે અંદર, પણ એ ગુફામાં છે. ને ગુફામાં એવા પથ્થર આડાઅવળા પડેલા છે ને, એમાંથી વચ્ચેથી આમ સરકીને જવું પડે, વાંકા વાંકા વળી ને સાવ પતલી જગ્યા હોય છે, એમાંથી જવું પડે. જો કોઈ હેવી બોડી હોય ને તો એમાં હલવાઈ રહે, એમાંથી નીકળી ન શકે. એટલે એવું છે, એટલે થોડુંક ધ્યાન રાખવાનું. પણ આમ મજા અંદર જ્યાં ગુફામાં ઊંડા ઊંડી છે, એમ તો પંદરક મિનિટ અંદર જવું પડે. સરસ છે, મજા આવે એવું છે. પછી બસ જો હવે રિટર્ન થઈ ગયા છે, પાછા ઘોડામાં બેસી ગયા છે. પાણીના ઝરણા હતા થોડા થોડા. તો શિયાળામાં આવો ને તો અહીંયા બરફ હોય છે, પણ ફેબ્રુઆરી સુધી હોય, ફેબ્રુઆરી પછી ઓગળી જાય છે, માર્ચ મહિનામાં ન હોય. ઘઉં ને એવું નાના નાના ખેતરોમાં વાવેલું છે. ડુંગરમાં અલગ અલગ મકાન હોય છે બધા, જો દેખાય દૂર દૂર. પણ ત્યાંય બધે રસ્તા કમ્પ્લીટ હોય છે. કોઈ એક જગ્યાએ શુદ્ધ ચોખ્ખી હવા. અહીંયા બધે ગ્રીનરી સારી છે.
અમુક નાના નાના ગામડા આવે વચ્ચે, બહુ નાના ગામ હોય છે, હજાર બે હજારની વસ્તી હોય. ચાલો હવે સીધા patanitop જવા નીકળી જશું અહીંથી, ને વચ્ચે ક્યાંય રોકાવાનું તો છે નહીં, ડાયરેક્ટ હવે અહીંથી સીધું patanitop, એટલે રાત અંધારું થશે ને ત્યાં ત્યાં પહોંચી જશો. અહીંથી કટરાથી patanitop લગભગ પંચ્યાસી કિલોમીટર જેવું થાય છે. આ બસ છેલ્લે અહીંયા હોટલ ચા પીને વાંદરાને બિસ્કિટ ખવડાવીને patanitop જવા નીકળી. ચાલો આ patanitop પહોંચી ગયા છે. ત્યાં ધીમો ધીમો વરસાદ આવતો હતો. હવે patanitopનો વીડિયો હવે ત્રીજા ભાગમાં આવશે.